રાજકોટ જિલ્લાના ઉપલેટા માર્કેટિંગ યાર્ડ દ્વારા દિવાળીના પર્વને અનુસંધાને તારીખ અઢાર ઓક્ટોબર શનિવારથી તારીખ છવ્વીસ ઓક્ટોબર રવિવાર સુધી જાહેર કહી શકાય કે હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ સત્તર ઓક્ટોબર શુક્રવારે યોજાનાર હરાજી પૂર્ણ થયા બાદ તમામ જણસીની આવક બંધ કરી દેવામાં આવશે. જ્યારે તારીખ છવ્વીસ ઓક્ટોબર રવિવાર બપોરે બાર વાગ્યાથી જણસીની આવક ફરી શરૂ થશે. યાર્ડના સેક્રેટરીએ સ્પષ્ટ જણાવ્યું કે રજાના દિવસોમાં શેડ પર કોઈ પણ ખેડૂત કે વેપારીની જણસી ઉતારવાની મંજૂરી આપવામાં આવશે નહીં. તારીખ સત્તરથી હરાજી બાદ ખરીદ કરેલી જણસીને ગોડાઉનમાં વ્યવસ્થિત મૂકી દેવાની સૂચના આપવામાં આવી છે. કોઈ પણ કારણસર જાનહાનિ કે નુકસાન થાય તો તેની જવાબદારી માર્કેટ સમિતિની રહેશે નહીં. દિવાળીથી લઈને લાભ પાંચમ સુધી કુલ નવ દિવસ માટે યાર્ડ બંધ રહેશે. તે અંગે તમામ ખેડૂતોએ નોંધ લેવાની અપીલ યાર્ડના સેક્રેટરી દ્વારા કરવામાં આવી છે અને પોતાની જણસી ઘેર અથવા ગોડાઉનમાં જ રાખવાની વિનંતી પણ કરવામાં આવી છે.
સિઝન આવતી હોવાથી દિવાળીના તહેવારો નિમિત્તે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દિવાળીથી માંડીને લાભ પાંચમ સુધી જાહેર રજાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને તારીખ અઢાર દસ બે હજાર પચીસને શનિવાર ધનતેરસથી લઈ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ અને રવિવાર લાભ પાંચમ સુધી માર્કેટિંગ યાર્ડમાં જાહેર હરાજીનું કામકાજ બંધ રહેશે. એના અનુસંધાને ખેડૂતો હેરાન ન થાય તે માટે તારીખ સત્તર દસ બે હજાર પચીસ અને શુક્રવારના હરાજી પૂરી થાય ત્યારથી તમામ જણસીની આવક બંધ કરવામાં આવશે અને તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ અને રવિવાર બપોરે બાર વાગ્યાથી તમામ જણસીની આવક ચાલુ કરવામાં આવશે. જેથી કરીને ખેડૂતોને નમ્ર વિનંતી છે કે પોતાનો માલ પોતાની ઘરે અથવા ગોડાઉનમાં વ્યવસ્થિત રાખે, જેથી કરીને માર્કેટિંગ યાર્ડમાં લઈને ના આવે અને માર્કેટિંગ યાર્ડમાં લઈને આવતો તો પણ માર્કેટિંગ યાર્ડની આવક બંધ હોવાથી માર્કેટિંગ યાર્ડની અંદર પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. એટલા માટે માર્કેટિંગ યાર્ડની જાહેર રજા હોવાથી જાહેર હરાજીનું કામ.